Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ સરદાર બાગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું અને ડભોઈ દર્ભાવતી બનવા જઈ રહ્યું છે ત્યારે 2.75 કરોડ ખર્ચે સરદાર બાગ લોકાર્પણ કરવામાં આવ્યો છે, જેમાં ડભોઈ શહેરના તમામ લોકો માટેના નાના ભૂલકાઓ અને ગામડાના લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં ડભોઈના લોકોમાં આનંદ અને ખુશી જેવી મળી રહી હતી તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
બગીચામાં જે પણ નગરજનો ઉપસ્થિત છે તેમને પણ વિનંતી કે અહીંયા આવો અને આ સંગીતના નજારાનો લાવો માણો.
માં મને બોલાવ્યો હતો અને ત્યારે સ્ટેજ પર ઊભા રહેતા પણ તકલીફ પડે એવી પરિસ્થિતિ અહીંયાની હતી. આજે
લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબનું ડભોઈ નગરપાલિકા.
ડભોઈ હવે દર્ભાવતી બનવા તરફ જ્યારે આગળ વધી રહ્યું છે, તમે બધા જ જાણો છો કે અહીંયા આગળ એક બાગ હતો, પણ એક તદ્દન મૃતપ્રાય થઈ ગયો હતો. સરકાર તરફથી 2 કરોડ 36 લાખ જેવી માતબર રકમ આપવામાં આવી અને ત્યાર પછી પણ કામગીરીમાં તકલીફ ના પડે એટલે બીજી 40 લાખની બીજી ગ્રાન્ટમાંથી રકમ વાપરવામાં આવી અને 2 કરોડ 75 લાખના ખર્ચે આજે આ સરદાર બાગનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. મને આનંદ છે કે જે વચનો અમે આપ્યા હતા એ વચનો પૂરા થઈ રહ્યા છે. દર્ભાવતી નગરીના લોકો માટે આનંદ પ્રમોદ માટે કોઈ સાધન નહોતું. બાગ બગીચાઓ, દીકરીઓને ગૌરીવ્રત માટે પણ સગવડો નહોતી, ત્યારે આ બાગ ફરી નવનિર્માણ પામ્યો છે. સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
પઠાણભાઈ કોન્ટ્રાક્ટરે દિલ લગાવીને કામ કર્યું છે. નગરપાલિકાની જે બોડી છે એમણે પણ દિલથી કામ કર્યું છે અને નગરપાલિકાના તમામ ચીફ ઓફિસરથી માંડીને કર્મચારીઓએ ખૂબ સુંદર રસ લઈને આ બાગ તૈયાર કર્યો છે. ત્યારે હું દર્ભાવતી નગરીના તમામ નાગરિકોને આજના દિવસે અભિનંદન આપું છું કે જે લોકોની લાગણી ને માંગણી હતી એ પ્રમાણેનો બાગ આજે અહીંયા તૈયાર થયો છે. આ બાગમાં વોકવે બનાવવામાં આવ્યો છે કે જેથી સવાર સાંજ લોકો વોકિંગ માટે, ચાલવા માટે અહીંયા આવી શકે. આ અહીંયા કસરત માટેના સાધનો પણ અહીંયા મૂકવામાં આવ્યા છે, જેથી સ્વાસ્થ્ય માટે લોકો અહીંયા આવી શકે. અને આ સરદાર બાગમાં નાના બાળકોથી માંડીને સિનિયર સિટીઝનોને પણ સમય પસાર કરવાની વ્યવસ્થા છે. સાથે ઓપનમાં એમ્ફી થિયેટર કે નાના નાના કાર્યક્રમો લોકો અહીંયા પોતાની રીતે આવીને કરી શકે, એના માટે એમને લાઇટ લેવા જવાની પણ જરૂર ન પડે. સાઉન્ડ.